એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel ની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, હું છું અત્યારે હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવાળિયા યાર્ડ ખાતે, બરોબર? અહીંયા થાય છે લાઈવ ગ્રાઉન્ડમાં, તમે જોઈ શકો છો લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, અત્યારે હું છું લાલ ડુંગળીની હરાજીમાં, બરોબર? આજે વાર છે મિત્રો બુધવાર, તારીખ છે દસ બાર બે હજાર ને પચીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો દસ હજાર બસો ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો તેર હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, અત્યારે હું લાલ ડુંગળીની હરાજીમાં આવ્યો છું. લાલ ડુંગળીનું શૂટિંગ કરી અને સફેદ ડુંગળીમાં હરાજીમાં જાય એટલે તમને આ જ વિડીયોની અંદર બંનેના ભાવ જોવા મળશે, બરોબર? ડેલીની જેમ. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ જ વીડિયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા તમને મહુવા માર્કેટિંગ યાર્ડથી ડેઇલી હરાજીની વિડીયોઝ, મહુવા માર્કેટિંગ યાર્ડના અપડેટ એ ટુ ઝેડ તમને માહિતી અહીંયા મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ અને ફોલો કરી લો. કેવા રહેશે બજાર ભાવ લાઈવ હરાજીમાં જઈ અને આપણે એક એકથી તમને બધી માહિતી આપું છું. નીચા વકલ, ઊંચા વકલ, મીડિયમ વકલ બધાની માહિતી આપું છું. અને એક રિક્વેસ્ટ છે, આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો શું બજાર ભાવ રહ્યો, કેવા રહેશે બજાર ભાવ. લાઈવ હરાજીમાં જઈ લાઈવ તમને માહિતી આપું.
એકાવન, બસો ને એકાવન,
આવો.
ઓલાના આઠસો ચાર છે.
બાવન, બસો બાવન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, બાસઠ, સિત્તેર, બોતેર, પંચોતેર, સત્તર,
દસ થેલી હાવ પહેલો વકલ.
આઠસો ચાર,
અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, એંશી, નેવું, એકાણું,
આઠસો ચાર.
એનાથી ઊંચો ગયો
બાણું, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા ને બોલું કઈને એક, ત્રણસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, પંદર, સોળ, સત્તર, ત્રણસો સત્તર, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, ત્રણસો એકત્રીસ. બોલું
મિત્રો, ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ આવે છે, જોઈ શકો છો.
બસો એક,
જોઈ લેવા સાહેબ, બે કરો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત, બસો સાત, સાત રૂપિયા ને ત્રણ વાર મહેંદી.
સારું છે, ઉભા રહ્યો. સારું છે.
બસો ને સાત રૂપિયા ભાવ મિત્રો,
એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકા, બેતા, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ચોપન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, ત્રણસો ને એકસઠ રૂપિયા એકસઠ,
એ ઓલી પગ વાળી લાવો ભાઈ,
આ આ આવડ્યા ને, આ આવવા દો.
ત્રણસો ને એકસઠ રૂપિયા એકસઠ, ત્રણસો ને એકસઠ રૂપિયા એકસઠ, બાસઠ,
ખાલી થઈ જાવ છો સાહેબ.
એક જ હરખું આવે, એમાં બીજું કાંઈ ન આવે.
ત્રણસો ને બાસઠ, ત્રણસો બાસઠ, બાસઠ રૂપિયા ને બોલો.
લાવો થેલી લાવો. ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો. એક થેલી આવવા દો, એક થેલી આવવા દો.
ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મા, પંચાવન, સત્તર, અઠ્યોતેર, અઠ્યોતેર, એંશી, ત્રણસો ને એંશી, એંશી રૂપિયા ને ત્રણ વાર.
પકડતું જાઓ. ઓગણત્રીસ થેલી થેલા ભાઈ પરસોત્તમભાઈ.
ત્રણસો એંસી રૂપિયા ભાવ ગયો છે મિત્રો. મીડિયમ ક્વોલિટીનો માલ છે અને થોડોક માલ પણ છે. ત્રણસો એંસી વીસ કિલોનો.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, બસો, બસો એક, બસો ને એક, એક રૂપિયા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, પંદર, બસો પંદર, સોળ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બસો વીસ,
વીસ થેલી છે ખાલી, વીસ. લાવો લાવો, એક થેલી લાવો, એક થેલી આવવા દો.
બસો વીસ, વીસ રૂપિયા ને
બસો ને વીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. બસો વીસ રૂપિયા વીસ કિલોનો ભાવ.
બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો ને એક, બસો ને એક એક રૂપિયા, બસો ને એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા, બસો એક ને એક, બસો એક ને ઉતાવળ રાખે.
હાલો કેજે ભાઈ. એ ભાઈ અખિલભાઈ, હાલો ની ભાઈ, શું છે?
બે બસો ને રાખી દે, બે ધીમે ધીમે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
બોલો ભલે ભાઈ.
બસો દસ દસ રૂપિયા, બસો ને દસ દસ રૂપિયા, બસો દસ અગિયાર, બસો ને અગિયાર અગિયાર રૂપિયા, એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા, બસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા, બસો છવ્વીસ છવ્વીસ ને સત્યાવીસ બાબા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા, બસો ને પચાસ પચાસ રૂપિયા, બસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા, બસો ને ચોપન ચોપન રૂપિયા, બસો ચોપન ચોપન ને પંચાવન હવે છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા, બસો ને સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બસો ઓગણસિત્તેર ને
પાંત્રીસ ઠેલી છે મટુકભાઈ.
બસો ને ઓગણસિત્તેર રૂપિયા.
પચાસ ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા, એકસો પંચાવન પંચાવન ને
કઈ તોડી ભાઈ? હાલો ભાઈ, અહીંયા ધ્યાન.
છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા, એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા, એકસો છાસઠ ને હે સડસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 ને ઓગણએંસી એંસી એકસો એંસી ને ત્રણ વાર પૂછ.
બાવી બાવી બાવી. કોરો માલો ભાઈ.
એકસો ને એંસી રૂપિયા ભાવ આવે છે મિત્રો. ગુલટી છે, જોઈ શકો છો મિત્રો.
એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો એક, ત્રણસો ને એક એક રૂપિયા, ત્રણસો એક એક રૂપિયા, ત્રણસો એક ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા
માલ છે હો. થેલી એક્યાસી. ઉભા રહેજો સાહેબ.
ત્રણસો ને ઓગણીસ ઓગણીસ રૂપિયા, ત્રણસો ઓગણીસ
માલ છે સુપર. એ સરખું
ત્રણસો ને ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ ત્રણસો ને વીસ વીસ રૂપિયા, ત્રણસો વીસ વીસ રૂપિયા, ત્રણસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા, ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા, ત્રણસો છવ્વીસ ને છવ્વીસ ખાલી કરો ભાઈ.
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ. માલ છે હો સુપર.
ત્રણસો ને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા
ક્વોલિટી છે સુપર.
પચાસ ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા, ત્રણસો ને પચાસ પચાસ રૂપિયા, એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, ત્રણસો ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, ત્રણસો ત્રેસઠ
ઉભા રહેજો સાહેબ. ઉપર લાઈટ વાળો છો ભાવે.
ત્રણસો ને ત્રેસઠ ત્રેસઠ રૂપિયા, ત્રણસો ત્રેસઠ ને ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા, ત્રણસો ઓગણસિત્તેર ને
મિત્રો ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સફેદ ડુંગળીનો, જોઈ શકો છો મિત્રો ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા એપીએમસી મહુવા.
ચાલો હાલો ભાવેશભાઈ, કેટલા ને?
ત્રણસો ને અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ બસો ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો
બસો બસો.
સારું છે.
સિત્તેર સિત્તેર ને એકોતેર બોતેર બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યોતેર સત્યોતેર ને સત્યોતેર સત્યોતેર ને
હા હાવ કોરું બાબુ હતા. અરે એક ધારું જ આવશે એમાં વિદ્યા, એમાં કાંઈ ઘટે નહીં.
અઠ્યોતેર દાદા અઠ્યોતેર બસો ને અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બસો નેવું નેવું ને એકાણું બાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું નવ્વાણું ને ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર ને
એક ધારું જ આવશે, જોઈ લે, તો કાંઈ ઘટે નહીં માલમાં. સારું છે. એક ધારું, એક ધારું. બસ બસ, ધીમે ધીમે.
મિત્રો, ત્રણસો ને બાર રૂપિયા ભાવ છે સફેદ ડુંગળીમાં. જોઈ શકો છો મિત્રો, નવી ડુંગળી છે, પચીસ ઠેલી મિત્રો.
ભાઈ, ચારસો એકાવન
પાંચસો એકાવન કેમરો ભાઈ, પાંચસો એકાવન.
પાંચસો એકાવન, પાંચસો ને એકાવન, એકાવન રૂપિયા, પાંચસો ને એકાવન, એકાવન રૂપિયા, પાંચસો એકાવન, એકાવન ને
ઠલવો ઠલવો ઠલવો, આપણે ઠલવો ઠલવો ભાઈ.
એની વાત સાચી છે, ખાલી
ના ના, હું લે પણ લે.
પાંચસો ને એકાવન એકાવન રૂપિયા, પાંચસો એકાવન એકાવન રૂપિયા, પાંચસો એકાવન એકાવન ને બાવન, પાંચસો ને બાવન બાવન રૂપિયા,
મારે તો લેનાર કેમ કરવાનું હોય.
છસો એક
છસો એક, છસો એક, છસો એક, એક રૂપિયા, છસો એક, એક રૂપિયા, છસો એક, છસો બે, લીટી મારો સીધી, છસો ને બે બે પચીસ, છવ્વીસ,
પચીસ કરો. હાલો, મારે આજ કઈ લેવાનું છે નહીં. એકાવન કરો, આજ કઈ લેવાનું છે નહીં કઈ અમારે.
એકાવન, છસો ને એકાવન એકાવન રૂપિયા, છસો એકાવન બાવન,
ઓલા કરતા સારું છે.
પંચાવન, મારે
પંચાવન, લગ્નમાં જવાનું છે, પંચાવન રૂપિયા, છસો પંચાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, એકોતેર, એંશી,
સત્તાવન કરો, આજ કઈ લેવાનું છે નહીં. આજ તો દેવાનું છે ખાલી. કેટલા ને છે?
હજી
છસો એંશી,
તો વાંધો નહીં.
છસો ને છે, ઓલું આઠ છે બારું ગયું.
છસો એંશી ને એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું,
ઉભા રહેજો, ભરે ઉતાવળ ન કરતા.
ઉભા રે, કેરી આમાં પાછું.
છસો ચોરાણું. આવો દેવીલાલ,
ઠલવી છે ભાઈ.
હા હા, ખાલી કરો, ખાલી કરો.
ખાલી કરો ભાઈ.
આમાં પાછા તમારે લેવી શું? ઓલી લાવો, ઓલી લાવો.
આમાંથી ચાર વકલ,
એક નંબર,
આમાંથી ચાર વકલ રેડી કરીને નીકળી ગયા છે.
આડી આઠસો.
એમાં કાંઈ ઘટશે નહીં.
હા,
છસો ને ચોરાણું, ચોરાણું રૂપિયા, છસો ચોરાણું, ચોરાણું ને સાતસો એક, સાતસો ને એક, એક રૂપિયો, સાતસો એક, એક રૂપિયો, બે, બત્રીસ, તેત્રીસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, એકોતેર, બોતેર, એકાશી, બાસી, આઠસો એક, આઠસો બે, આઠસો ને બે, ત્રણ.
સાતસો ને એક. હાલ જો હવે લે, બત્રીસ, એકાવન, પંચાવન, સાઠ, એકોતેર, એકાશી, આઠસો ને એક. હાલો હવે હવે આપી જવાનું લેવું
હજી રાઉન્ડ બાકી છે.
હોય તો આપણે લે.
આમ એક ખાલી કરો.
વેપારી કેમ કરો? હાલો ભાઈ,
મારી પાસે લિમિટ હોય છે, મારે વીસ થેલા જ લેવાના.
તું કે નથી ભાઈ, વાહેથી મગાવી લો.
આ ગેરંટેડ, ગેરંટેડ.
એમાં કાંઈ ઘટશે નહીં. વેપારી કે હું નથી કેતો, વેપારી મગાવે ભાઈ,
આઠસો પાર થઈ ગયો છે મિત્રો, આઠસો ને પાર.
આઠસો ને ત્રણ, ત્રણ રૂપિયા, આઠસો ત્રણ ને ચાર, બાર કરો, બાર,
એમાં કાંઈ ઘટશે નહીં ભાઈ.
સત્તર સત્તર સત્તર
વાહેથી લઈ લો એટલે જોવાઈ જાય ને.
સત્તર, લીટી મારો સીધી, પચીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ ને એકત્રીસ, એકત્રીસ ને બત્રીસ, દવજીભાઈ બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા, આઠસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, છપ્પન, આઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, અઠ્યાસી, નેવાસી,
એકત્રીસ. હવે મારે લે
હવે આપી દો.
નેવાસી રૂપિયા, આઠસો નેવાસી, નેવાસી ને હજી ઘણું આગું છે.
નેવું.
નેવું, એક નેવું, નવસો, નવસો રૂપિયા, નવસો પરસોત્તમભાઈ, નવસો ને એક, નવ, અગિયાર, ઓગણીસ, એકવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, નવસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા, નવસો એકત્રીસ, એકત્રીસ, હે નવસો એકત્રીસ,
નવસો નવસો એક, નવ, ઓગણીસ, ઓગણત્રીસ, આપી દો.
મિત્રો, નવસો એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, ફૂલ ગ્રેડિંગ કરેલો માલ છે. સફેદ ડુંગળીમાં ઊંચો ભાવ નવસો એકત્રીસ. સફેદ ડુંગળીમાં વીસ કિલોનો ભાવ નવસો ને એકત્રીસ રૂપિયા. બરાબર, જોઈ શકો છો, આજનો સારો અને ઊંચો ભાવ ગયો છે નવસો ને એકત્રીસ. આની નીચે ગયો છે એ આઠસો વાળો ગયો છે. બરાબર,
એકસો બાવન બાવન રૂપિયા બોલ ભાઈ, બાવન બાવન રૂપિયા, ત્રેપન ત્રેપન રૂપિયા, એકસો ત્રેપન ત્રેપન રૂપિયા, એકસો ત્રેપન ત્રેપન રૂપિયા, ચોપન ચોપન છ્યાસી ચોપન પંચાવન છપ્પન સત્તર અઠા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા, સાઠ સાઠ એકસો સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ ને સાઠ રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, એકસઠ બાર ચાર છ પાંચ આઠ છ ચારસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર
હાલો ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહેજો સાહેબ.
એકોતેર.
એકોતેર બોતેર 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 રૂપિયા, તોતેર ચુમ્મા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યા અઠા નેવાસી નેવું એકા એકાણું રૂપિયા, એકસો એકાણું ને
હાલો ને, સારું છે ભાઈ.
હાલો ને ભાઈ, સારું છે, ઉભા રહ્યો.
બાણું ત્રાણું સો પંચાણું પંચાણું ત્રાણું રૂપિયા, એકસો એક
એકસો પંચાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો.
સત્તર સત્તર ને સત્તર રૂપિયા સત્તર ને સત્તર એકસો સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આઠ સાત ચાર ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ બે ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ બે એકસો છેતાલીસ ને અગિયાર અગિયાર રૂપિયા બાર
હાલ છે.
એકસો છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે.
બાર રૂપિયા બાર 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 રૂપિયા એકસો બાર તેર પંદર સત્તર અઢાર વીસ રૂપિયા એકસો વીસ વીસ ને એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ આડત્રીસ ત્રણ વાર અને એકસો ને
હાલો ભાઈ, સુપર છે.
એકસો ને તેત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
તેત્રીસ તેત્રીસ ને તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ હટે હરચે અડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ બે એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ એકતાલીસ એકતાલીસ બે એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ વીસ ચુમ્માલીસ બે ચુમ્માલીસ ચુમ્માલીસ ને પિસ્તાલીસ બે પિસ્તાલીસ થઈ ગયા ભાઈ કનુભાઈ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ ઓડતાલીસ ઓડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન ત્રણ
ઉપર છે બલ્યા.
મિત્રો, એકસો એકાવન રૂપિયા જૂની ડુંગળી છે, વીસ કિલોનો ભાવ ગયો છે. જોઈ શકો છો
રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાત છ આઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું છન્નું ત્રણ વાર
અઠ્યાસી છે લેવું નેવ્યાસી.
મિત્રો, જૂની ડુંગળી છે, એકસો છન્નું રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, એકસો છન્નું.
નેવું ચોપન ચોપન રૂપિયા પંચાસ છપ્પન સત્તર અઠાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ છ ચાર છ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું ને સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર રૂપિયા ચાર પાંચ છ છ રૂપિયા છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ બસો ચૌદ
અરે માલ હારો છે ભાઈ, માલ હારો છે તમ તારે. સુપર માલ છે, ઉભા રહો, ઉભા રહો. સારું છે ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ.
પંદર લખો ભાઈ.
બસો પંદર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી નવી ડુંગળી.
એસી એસી એકાશી નેવું નેવું રૂપિયા બસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ને નેવું એકાણું એકાણું રૂપિયા બસો એક પંચાણું પંચાણું રૂપિયા બસો પંચા પંચાણું રૂપિયા પંચાણું છન્નું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ત્રણ વાર.
ત્રણસો પૂરા મિત્રો, ત્રણસો પૂરા વકલના ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. ત્રણસો રૂપિયા પૂરા, વીસ કિલોનો ભાવ. A P M C Mahuva, Mahuva marketing yard.
એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા એકસો રૂપિયા એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાત આઠ ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર પાંચ પાંચ આઠ સાત આઠ સિત્તેર એકોતેર એકસો બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી એકા બાર ચારસો પંચાસ સાતસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી નેવું એકા બા પંચાણું પંચાણું એકસો પંચાણું
મિત્રો નવી ડુંગળી છે,
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
પંચાણું ને એકસો ને
એકસો ને પંચાણું રૂપિયા મિત્રો, જોઈ શકો છો નવી ડુંગળી છે, મીડિયમ ક્વોલિટી.
નહીં નહીં ભાઈ, ભલે બે ફેરી
હા
ધંધો છે
તો મિત્રો આવું નીકળ્યું.
હવે એક હારી ઠલવો ભાઈ.
એકાદી ભૂલથી આવી ગઈ છે, આપણે ગણીને જ જો મગજમારી જ નહીં વાત.
ભાઈ એકાદે હારી ઠલવો. આવડે આ પહેલી ઠલવી નાખો.
આ ગણતાની હારી ચલો.
આ કે આ શું પાનું જ બનતું છે.
પાવડર આનો જ થાય.
હવે સારો માલ નીકળ્યો છે મિત્રો, એક આવી ગયો છે
એસી રૂપિયા એસી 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 એસી રૂપિયા સબાઈ કોઈ એસી લાલભાઈ
બધું એવું નથી હો ભાઈ.
એસી ખાલી એસી રૂપિયા એકાશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું સન્નું સન્નું રૂપિયા સન્નું સન્નું ને સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું હોય એ સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને ત્રણ સો રૂપિયા
મિત્રો, સો રૂપિયા ભાવ આવ્યો છે.
એ ભાઈ બસો એકસો ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો એકસો રૂપિયા એકસો એકસો રૂપિયા એકસો બાર ચાર સો પાંચ
લિયો એક લોટ લિયો. ચોવીસ પચીસ કા
ખાન જોવા દેવો
આઠ સાત આઠ સિત્તેર
સહી
ખાન જોવા દેવો.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર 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 રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર એંસી એકા બાર ચારસો પંચાસી છ્યાસી
અચ્છા
ફોન નો કરું તામ તોડો માર્કેટ में તામ.
સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું એકસો ને એકાણું એકાણું રૂપિયા એકાણું બાર એકાણું બે એકસો એકાણું એકાણું બે બાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સાત આઠ નવ બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર સોળ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ બસો ઓગણત્રીસ ઓગણત્રીસ બહુ ન હોય પછી
ઉભા રહો, ઉભા રહો, થેલી લાવો. થેલી લાવો.
એલા સાઈઝ આવી નહીં મળે શીલા, સાઈઝ નહીં મળે આવી હો, આવી સાઈઝ નહીં મળે.
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ બસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ બેતાલીસ ત્રણ વાર
મિત્રો નવી ડુંગળી છે, બસો ને બેતાલીસ રૂપિયા ભાવ આવે છે, જોઈ શકશો મિત્રો ક્વોલિટી, બસો ને બેતાલીસ રૂપિયા જોઈ શકો છો મિત્રો. મિત્રો એકસો ને પંચ્યાસી ઠેલી.
એસી રૂપિયા રાજુભાઈ એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી
એકસો પંચ્યાસી થેલી.
ભાઈ ડિમાન્ડ આપો રાજુભાઈ રાજુભાઈ ડિમાન્ડ સો રૂપિયા સો, સો રૂપિયા સો, સો રૂપિયા સો, સો રૂપિયા સો છે ભાઈ કોઈ? સો સો એક એક રૂપિયા એકસો એક, એક રૂપિયા એક, એક રૂપિયા બે, બે રૂપિયા બોલો મામા બે.
ખાલી તો કરો. ત્રણ કરો હાલો.
મેં ક્યાં ના પાડી તો? ત્રણ ત્રણ રૂપિયા ત્રણ, ત્રણ રૂપિયા ત્રણ, ચાર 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 પાંચ છ સાત આઠ નવ
લાલભાઈ
એક મિનિટ, એક મિનિટ, એક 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 મિનિટ, એક મિનિટ,
નવ રૂપિયા નવ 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 દસ દસ રૂપિયા એકસો દસ દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર એકસો અગિયાર બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર સોળ સોળ રૂપિયા એકસો સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ છવ્વીસ
એક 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 મિનિટ.
કેટલા છે?
બે સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ.
ઓનલાઈન છે, ઓનલાઈન.
મિત્રો, એકસો સત્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી આ રીતની છે. જોઈ શકો છો મિત્રો, એકસો સત્યાવીસ રૂપિયા. હવે આમાં ઘણા લોકો કમેન્ટ એ કરે છે કે ભાઈ, તમે આ ચેનલ ઉપર છે ને ઊંચા ભાવના જ વીડિયો મૂકીએ છે, પણ આ તમે જોઈ શકો છો, આ આ ભાવ હવે એકસો સત્યાવીસ. આપણી ચેનલમાં ઊંચા ભાવ, મીડિયમ ભાવ ને નીચા ભાવના પણ વીડિયો આવે છે, તો ખેડૂત ભાઈઓને ખબર પડે છે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવી રીતના ભાવ ચાલી રહ્યા છે. બરોબર, જોઈ શકો છો તમે આ ચેનલમાં એકસો ને સત્યાવીસ, વીસ કિલોનો ભાવ.